નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે રક્ષાબંધન બાદ રાખડીનું તમે શું કરશો એના વિશે વાત કરીશું. ભાઈ બહેનના પ્રેમ અને કર્તવ્યને સમર્પિત રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાના પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈના કપાળ પર તિલક લગાવે છે અને ભાઈના કાંડા પર રાખડી બાંધે છે. ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. જુગ જુગ જીઓ મારા વીરા કહીને ઓવારણા લે છે. સાદી ભાષામાં આ ઓવારણાને દુખણા લીધા કહેવાય છે કે ભાઈના આ રીતે દુખણા લેવાથી ભાઈ પર આવતી મુશ્કેલીઓ દૂર થાય છે. આ સાથે ભાઈઓ તેમની બહેનોને ઘણી ભેટો આપે છે અને તેમના મુશ્કેલ સમયમાં તેમનો સાથ આપવાનું વચન આપે છે. રક્ષાબંધનનો તહેવાર સોમવાર ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવી રહ્યો છે. આ વર્ષે આ દિવસે સવારે ભદ્રાનો પડછાયો રહેશે, તેથી બહેનો તેમના ભાઈઓના કાંડા પર બપોરે દોઢ વાગ્યા પછી જ એક વાગ્યા અને ત્રીસ મિનિટ પછી જ રાખડી બાંધી શકશે. આ તહેવાર દેશભરમાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. ભાઈઓ આ દિવસે તેમના હાથમાં રાખડી બાંધે છે, પરંતુ ક્યારેય બીજા દિવસે તેને રસ્તા પર કે ગમે ત્યાં ફેંકી દે છે. તે શાસ્ત્રો અનુસાર આમ કરવું અશુભ છે. તો હવે આપણે રક્ષાબંધન પછી કેટલા દિવસો સુધી રાખડી બાંધવી અને રાખડીને છોડ્યા પછી શું કરવું તેના વિશે વાત કરીશું. રક્ષાબંધન પછી ઓછામાં ઓછા એકવીસ દિવસ સુધી રાખડી બાંધી રાખવી જોઈએ. જો તમે એકવીસ દિવસ સુધી રાખડી બાંધવા ન માંગતા હો તો શ્રી કૃષ્ણ જન્માષ્ટમી સુધી તેને અવશ્ય બાંધવી જોઈએ. રાખડી ઉતાર્યા પછી તેને લાલ રંગના કપડામાં લપેટી કોઈ પવિત્ર સ્થાન પર મૂકી દેવી જોઈએ. રાખડીને ક્યારેય ફેંકવી જોઈએ નહીં. ફરી આવતા વર્ષે જ્યારે રક્ષાબંધન આવે ત્યારે જૂની રાખડીને પાણીમાં ડૂબાડી દેવી જોઈએ. જો રાખડી ઉતારતી વખતે ફાટી જાય કે તૂટી જાય તો તેને પાણીમાં વહાવી દેવી જોઈએ. હવે આપણે રાખડી બાંધતી વખતે તમે કઈ દિશામાં તમારું મુખ રાખશો તેના વિશે વાત કરીશું. રાખડી બાંધતી વખતે ભાઈનું મુખ પૂર્વ તરફ હોવું જોઈએ અને બહેનનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. તેને શુભ માનવામાં આવે છે.